ડામોર વંદિતાબેન અશ્વિનભાઈ, ગામ નવી શ્રી. કાલે કાલે નિરમાબેન ને સુરેશભાઈ મારા ઉપર પડ્યા હતા. હું પાણી વાળતી હતી મારા ખેતરમાં. મારા પતિ તો કામે હતા, એ જાણતા નહીં. હું એકલી હતી. મેં કોદાળી દળજ્યું ને માથે પડી જશે. મેં લાગુ હે વાળ હે તો હાઈ ખીસી નાખ્યા ને મરસું નાખ્યું હે. એમ એમ કરીને પછી હું પોલીસ સ્ટેશને ગઈ હતી. પોલીસ સ્ટેશને નહીં આજે કોણે જાણ કીધી હતી, અરજી કીધી હતી, એ નહીં. આજે પાછો 11 વાગ્યા પછી એ પાછો હુમલો કર્યો હે. અમે તો ઘરે હતો, બોલાવ જતો એમ કરીને પાછો હુમલો કર્યો હે. મારા પતિને લાકડું વાજ્યું હે, મૂળમાં લોહી લુહાણ થઈ ગયું, મારા સોરાને વાજ્યું હે. એનો ન્યાય જુજે અમારે. સુરેશભાઈ, અમરાભાઈ, નિરમાબેન અને અમરા સુરજી, ઈરા સુરજી અને અંકિત, એટલા જણ હે. અમે મારવા કઈ ના જાહે લાકડી લઈ લઈ. એનો ન્યાય જોજે. અમે પોલીસ સ્ટેશનની અરજી આલી છે અને 108 લઈને અમે દવાખાને ગયા હતા એની સારવાર કરવા.
પોલીસ સ્ટેશનથી કોઈ આવ્યું?
પોલીસ સ્ટેશનની નહીં આવ્યા.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.